કલેક્ટર કચેરીએ કંઈ કાર્યવાહી નથી કરી. ના, બધા અમને રોકડા રૂપિયા જ આપ્યા છે. 5 વખત 20-20 લાખ રૂપિયા અમને આપ્યા છે. અમને આશ્વાસન જરૂર આપ્યું છે કે ભાઈ, અમે તપાસ કરીએ છીએ, કરીએ છીએ, પણ હજુ વધારાની કંઈ તપાસ થઈ નથી. જ્યારે આપણે એસપી પાસે જઈએ છીએ તો એવો જવાબ આપે છે કે આ કંઈક મોટો ગંભીર ગુનો નથી કંઈ.
ભારત દેશમાં અનેકો જિલ્લાઓની અંદર અને અનેકો રાજ્યની અંદર ખેડૂતોના આત્મહત્યાના કેસો બનતા હોય છે. તેવામાં જ આત્મવિલોપન કરવા માટે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોપાલભાઈ સોરઠિયા છે, તેમને કલેક્ટર કચેરીએ અરજી કરી હતી, પરંતુ તેમનું આત્મવિલોપન અકોટા પોલીસ સ્ટેશન દ્વારા અટકાવવામાં આવ્યું હતું. હું આપને જણાવી દઉં, મહત્વનો વિષય છે કે તેમને આત્મવિલોપન કરવા માટે મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને કૃષિમંત્રીને પણ રજૂઆત કરી હતી, કારણ કે તેમની જમીન સાથે કંઈક ને કંઈક ચેનચાળા કરીને, છેતરપિંડી કરીને પચાઈ પાડવાની કંઈક ઘટના હતી. આપણી સાથે જરૂરથી ગોપાલભાઈ સોરઠિયા છે, જે સાવલી તાલુકાના રહેવાસી છે. શું કરવા માટે તમારે આત્મવિલોપન કરવાની અરજી કલેક્ટર કચેરી અને મુખ્યમંત્રી લેવલ ઉપર કરવી પડી?
અમે વડોદરાના નામાંકિત બિલ્ડર ધીરુભાઈ નાથાભાઈ ગજેરા પાસેથી 2011-12ની સાલમાં 1 કરોડ રૂપિયા અંગત જરૂરિયાત માટે વ્યાજે લીધેલા 3 ટકાના દરે. પછી દર માસિક દરે અમે 3% વ્યાજ એમને ચૂકવતા હતા અને 6 મહિના સુધી વ્યાજ ચૂકવ્યા પછી એમણે અમારી પાસેથી જામીનગીરી પેટે નાના ભાઈના 3 5 ચેક અને મારી અને એમની એક પ્રોમિસરી not અને પછી વધારે જામીનગીરી પેટે મારા નામે ચાલતી 8 એકર જમીનનું જામીનગીરી ખત બનાવી આપવું પડશે એવું એમણે કીધું. એટલે અમે જામીનગીરી ખત બનાવવા માટે સાવલી ગયા તો ત્યાં એમણે કબજા વગરનું બાનાખતનું લખાણ કરેલું હતું. એટલે મેં એમને જણાવ્યું કે આ તો જામીનગીરીને બદલે કબજા વગરનું બાનાખત છે. તો કે તમે જ્યારે પૈસા પાછા આપી દેશો ત્યારે અમે આ બાનાખત તમને રદ કરી આપીશું. એવી બાંહેધરી આપીને સમજાવીને એણે મારી એમાં સહી લઈ લીધી. એમાં અવેજ પેટે મને એક પણ રૂપિયો આપવામાં આવેલો નથી, જે બાનાખતમાં એમણે દર્શાવ્યું છે કે મેં અવેજ આપેલો છે. અવેજ પેટે મને કશું આપ્યું નથી. પછી 6 એક મહિના પછી પૈસાની અમારી પાસે વ્યવસ્થા ન થતાં એમણે પઠાણી ઉઘરાણી ચાલુ કરી કે તમારે પૈસા કોઈ પણ રીતે આપવા પડશે. એટલે જે મારા નાના ભાઈ છે કાનજીભાઈ હિરજીભાઈ સોરઠિયા, એના નામે ચાલતી 16 એકર જમીનનો એમણે ધાક ધમકીથી દબાણ કરીને દસ્તાવેજ બનાવડાવી લીધો અને 2020ની સાલમાં એનો કબજો પણ એમણે લઈ લીધો. અને છતાં પણ એટલી આ 16 એકર જમીન લઈ લીધી અમારી પાસેથી. એમણે બાનાખત પેટે જામીનગીરી પેટે 5 ચેક લઈ લીધા હતા, 2 પ્રોમિસરી not લઈ લીધી અને છતાં બી એમણે સતત ઉઘરાણી ચાલુ રાખી. એટલે કંટાળીને અમારે ના છૂટકે પોલીસ વ્યાજ સાટાની પોલીસ ફરિયાદ કરવી પડી. પોલીસ ફરિયાદમાં અમને પછી જાણવા મળ્યું કે અમારો જે એમણે નાના ભાઈની જમીનનો દસ્તાવેજ બનાવી લીધો હતો, એમાં તો એમણે વેચાણ દસ્તાવેજનો ઉલ્લેખ કરેલો હતો કે મેં આ જમીન વેચાણ દસ્તાવેજ પેટે રાખેલી છે. જ્યારે અમારી પાસે દસ્તાવેજની કોપી આવી ત્યારે અમે જોયું તો એની અંદર તો અમને અવેજ પેટે 4 ચેક એમણે 10-10 લાખના આપેલા છે અને 10 લાખ રૂપિયા રોકડા આપેલા છે એવું દર્શાવેલું હતું. પણ ખરેખર એમાંના અમને ચેક કોઈ પણ મળેલા નથી. અને વધારે અમે એ બાબતનું જાણકારી અમે પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ નોંધાવી ત્યારે અમને ખબર પડી કે લોકોએ અમારા પ્રૂફનો ગેર ઉપયોગ કરીને અમારી સાઇનથી અહીંયા અલકાપુરી શાખાની ઇન્ડિયન બેંકમાં ઇન્ડિયન બેંકના સ્ટાફના મેળાપીપણામાં અમારી જાણ બહારનું ફરજી એકાઉન્ટ ખોલી નાખ્યું છે અમારા જ ડોક્યુમેન્ટ ઉપર. એના ઉપર એમણે ચેક ઇસ્યુ કરી લીધા છે, એટીએમ કાર્ડ ઇસ્યુ કરી લીધા છે અને અમારા જ ખાતાની અંદર એમણે 40થી 50 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરેલું છે. પૈસા એમણે ભર્યા છે અને વિડ્રો બી કરી લીધા છે એમની જે રીતે જ. અમને એમાં અમે કશું જાણતા નથી. એકાઉન્ટ બહુ માથા અમે એની ઉઘરાણી કરી બેંક પાસે જઈને કે ભાઈ અમને એની માહિતી આપો. અમને જ્યારે જાણ થઈ કે અમારું આવું ડુપ્લિકેટ ખાતું આ લોકોએ ખોલ્યું છે, તો ત્યાં જઈને અમે બેંકમાં અરજી આપી કે ભાઈ અમને અમારા ખાતાની જાણકારી આપવામાં આવે. તો બેંક અમારા ખાતાની જાણકારી આપવા બી તૈયાર નથી. 2-3 વખત અમે આરબીઆઈમાં બી લખ્યું કે ભાઈ અમને જાણકારી નથી મળતી, ત્યારે અમને સામેથી બેંક મેનેજર ફોન કરે છે કે તમે આવો, અમે તમને તમારા એકાઉન્ટની જાણકારી આપીએ છીએ. એટલે મારા નાના ભાઈ છે જેમના નામે એમણે ફરજી એકાઉન્ટ ખોલેલું હતું એ ત્યાં આવ્યા બેંકની બ્રાન્ચમાં અને ત્યાં બેસાડ્યા એમને કે તમે બેસો, થોડી વારમાં આપીએ છીએ. એમ કરીને એણે ધીરુભાઈ નાથાભાઈ ગજેરાને ફોન કર્યો. એમાંથી ત્યાં કોઈ મેડમ બેસેલા હતા એમણે અને એમના મેનેજરને જે જયમીન પટેલ નામ છે એમને બોલાવ્યા. હવે બન્યું એવું કે જયમીન પટેલને ભાઈ એકબીજાને ઓળખતા હતા, જે પહેલાં મેડમને ખબર નહીં હતી. પછી એમણે બતાવ્યું કે આમાંથી કયા કયા પ્રૂફ કાનજીભાઈને આપું. હવે મારા ભાઈના એકાઉન્ટની માહિતી બી એ લોકો જયમીન પટેલને પૂછી પૂછીને આપતા હતા. એટલે મારા ભાઈએ વિરોધ કર્યો કે ભાઈ મારા એકાઉન્ટની માહિતી તમે બીજાને પૂછીને કેમ મને આપો છો? છતાં બી ઓપનિંગ ફોર્મ સિવાય બીજી કોઈ માહિતી અમને મળી નથી. અને ઓપનિંગ ફોર્મની અંદર બી 2 નંબર લખેલા છે, જે એક નંબર 98 98 41 42 43 એ તો મારા ભાઈનો નંબર હતો, પણ બીજો કોઈ નંબર બી એમાં એક નંબર લખેલો છે જે અમારો નંબર નથી. અને એણે ઓટીપી છે, કેવાયસી છે, એ બધું એ નંબર ઉપર એમની રીતે પતાવી લીધું છે. એડ્રેસ એમાં એકાઉન્ટમાં અમારું વડિયા ગામનું બોલે છે, પણ અમારા નામ ઉપર ચેકબુક ઇસ્યુ થઈ છે, મને આજ સુધી ત્યાં મળેલી નથી કે નથી એટીએમ કાર્ડ મળ્યું. જે કંઈ પૈસા એમણે એકાઉન્ટમાં એમની રીતે ભર્યા છે ને એમની રીતે જ વિડ્રો કરી લીધા છે ભાઈની ડુપ્લિકેટ સાઇનથી. એટલે એક આખું ફરજી એકાઉન્ટ જ એમણે ઊભું કરી લીધું છે અને ઓપરેટ કર્યું છે, અને જે એકાઉન્ટ આજ દિન સુધી ચાલે છે. અને જો પૂરી તપાસ કરવામાં આવશે તો આવા ઘણા બધા કેસ વડોદરા જિલ્લામાં નીકળી આવશે. અને આખો જે બેંકનો જે સ્ટાફ છે એ બી એની સાથે મળેલો જ છે, ધીરુભાઈ નાથાભાઈ ગજેરાની સાથે.
જરૂરથી, જે પ્રમાણે તમારી સાથે જે ઘટના બની છે, તમે ક્યાં ક્યાં રજૂઆત કરી અને એ રજૂઆત ઉપર તમને શું જવાબ મળ્યા?
અમે રજૂઆત એસપી કચેરીમાં, સૌથી પહેલાં કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી, કારણ કે જિલ્લાના વડા કલેક્ટર છે, બરાબર છે. પછી ત્યાંથી એસપી કચેરીએ બી જ્યારે અમને બેંકની માહિતી મળી કે અમારા નામનું ડુપ્લિકેટ ખાતું ચાલે છે, તો એ મેં એસપી કચેરીએ એની જાણ કરી. પછી ડીએસપી કચેરીએ, સીપી કચેરીએ એની જાણ કરી. ત્રણ ત્રણ વખત અમે બધી જગ્યાએ લેખિત અરજી આપી છે, મળવાનો બી પ્રયાસ કર્યો છે. તો અમને એક જ વખત એસપીએ અમને મુલાકાત આપી અને ત્યાં બી અમને એવું કીધું કે એમણે હું શું તમને ખંડણી તમારી પાસે માગી છે કે એ કંઈ એવો મોટો કેસ બનતો નથી, એ તો સામાન્ય મામૂલી કેસ છે, એ કેસની કંઈ ગંભીરતા નથી, કોઈ તમારી પાસે વધારાના પ્રૂફ પુરાવો હોય તો લાવો. જ્યારે અમે અરજી આપીએ છીએ કે અમણે દસ્તાવેજ અમારી પાસે ધાક ધમકીથી દસ્તાવેજ બનાવી લીધો છે, એમાં જે બતાવેલો છે હવે જ અમને મળેલો નથી કે અમને આપ્યો નથી, અમારા નામે ફરજી એકાઉન્ટ ખોલીને એ લોકોએ બધી બધી જ જગ્યાએ છેતરપિંડી કરી છે, એટલા પ્રૂફ પુરાવા શું પૂરતા નથી કે અમારી પાસે પ્રૂફ પુરાવા માગે છે?
ખાસ ખાસ સાવલી પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરીને હાલ અત્યારે એક એફઆઈઆર છે, શું કહેવા માંગશો એને લઈને કે ત્યાં આગળ તમે સાવલી પોલીસ સ્ટેશન જતા હતા તો તમને શું જવાબ મળતો હતો?
બસ અમારી પાસે એ જ કે ભાઈ તમે વધારાના પુરાવા લાવો, આ પુરાવા પૂરતા નથી, આ તો કે છૂટી જશે, એવો કંઈ મોટો કેસ એમની નથી. અમને આશ્વાસન જરૂર આપ્યું છે કે ભાઈ અમે તપાસ કરીએ છીએ કરીએ છીએ, પણ હજુ વધારાની કંઈ તપાસ થઈ નથી. અને પછી એ ધીરુભાઈને ખબર પડી કે અમે પોલીસ કેસ કરેલો છે ને એફઆરઆઈ ફાટેલી છે, એટલે ઉપરથી ધમકી આપે છે કે તમે પોલીસમાં જઈને મારું શું કરી લીધું, બધા મારા માણસો છે, મને કંઈ થવાનું નથી, તમારાથી જે થાય એ કરી લો. પછી અમારે કંટાળીને એ કલેક્ટર કચેરી આત્મવિલોપન માટેનો પ્રયાસ કરવો પડ્યો, કારણ કે બીજું કરીએ તો કરીએ શું? જ્યારે આપણે એસપી પાસે જઈએ છીએ તો એવો જવાબ આપે છે કે આ કંઈક મોટો ગંભીર ગુનો નથી, કંઈ તમને એણે ધાક ધમકી નથી આપી કે ખંડણી ઉઘરાવી નથી, આ તો સામાન્ય ગુનો છે. પોલીસ સ્ટેશન એવું કહે છે. અહીંયા સીપી કચેરીએ અમે જ્યારે મળવાનો પ્રયાસ કર્યો કે ભાઈ અમારા આ ફરજી એકાઉન્ટ છે, ત્રણ ત્રણ વખત અરજી આપી, અમને ક્યારેય રૂબરૂ મુલાકાત નથી આપી ને એ બાબતમાં એ લોકોએ કશી કાર્યવાહી નથી કરી, કલેક્ટર કચેરીએ કંઈ કાર્યવાહી નથી કરી, તો પછી એક સામાન્ય માણસ પાસે આત્મવિલોપન કરવા સિવાય બીજો રસ્તો કયો બચે?
ખાસ મહત્વનો વિષય એ છે કે તમે રૂપિયાની લેવડ દેવડ કરી, કેટલા સમય દરમિયાન ની લેવડ દેવડ થઈ, કેટલા રૂપિયા તમે લીધા, કેટલા રૂપિયા ચૂકવ્યા, કઈ રીતની રોકડ રકમ કે બેંકમાં હતી, બેંકમાં તમને પૈસા આપતા હતા, શું હતી ઘટના?
ના, બધા અમને રોકડા રૂપિયા જ આપ્યા છે. 5 વખત 20-20 લાખ રૂપિયા અમને આપ્યા છે ને એમાંથી અમે 49 લાખ ને 33 હજાર બી રોકડા જ અમને પાછા આપી દીધા છે. એ બધો રોકડનો જ વ્યવહાર છે, એનું કોઈ લખાણ ના તો એમણે અમારી પાસેથી લીધું છે કે ના અમને એણે લખાણ કશું આપ્યું છે. ટોટલ વ્યવહાર રોકડનો કરેલો છે.
જરૂરથી. એમને જે તમને 1 કરોડ રૂપિયા આપ્યા, એની સામે તમે એમને શું આપ્યું હતું કે ભાઈ આ વસ્તુ રાખો કા પછી અમે તમને આટલા પૈસા ટકે વ્યાજ આપીશું, શું આ એટલે શું રાખ્યું હતું?
એમણે 2.5 ટકાની શરત કરેલી કે ભાઈ 2.5% તમારે આપવા પડશે. ત્રણેક મહિના સુધી જ અમારી પાસે 2.5% વ્યાજ દર મહિને લીધું ને પછી એકાએક 3% વ્યાજ કરી દીધું કે હવે બજારમાં નાણાંની ખેંચ છે એટલે તમારે 3% પેટે વ્યાજ આપવું પડશે. અને જામીનગીરી પેટે મારા નાના ભાઈના 5 કોરા ચેક, એક એની કોરી પ્રોમિસરી not સહી કરેલી, એક મારી પ્રોમિસરી not અને મારી 8 એકર જમીન જે વડિયા ગામમાં આવેલી છે એ જામીનગીરી પેટે એટલું અમારી પાસેથી એણે લઈ લીધેલું.
એટલે જમીન ગીરે લીધી હતી, બાનાખત કરાવી લીધો, તો શું હતું એની અંદર?
કબજા વગરનું બાનાખત કરાવી લીધું હતું અને એમાં એણે ઉલ્લેખ કર્યો છે કે મેં તો અમને 26 લાખ રૂપિયા આપ્યા છે, એમાંથી એક રૂપિયો મને આપ્યો નથી. એ તો જામીનગીરી પેટે, હવે જામીનગીરી ખત લખવાનું હતું એને બદલે એણે કબજા વગરનું બાનાખત બનાવડાવી લીધું, એ છેતરપિંડીથી બનાવેલું છે.
બરાબર, એટલે તમારી સાથે જે છેતરપિંડી થઈ છે, હવે તમે આત્મવિલોપન માટે તો પોલીસે, અકોટા પોલીસે તમને બચાવી લીધા કે આત્મવિલોપન તમે ના કરશો.
જે ઘટના હતી ત્યાર પછી તમે કોને મળવા ગયા હતા? આત્મવિલોપન પછી પોલીસ તમને ક્યાં લઈ ગઈ હતી?
આત્મવિલોપન પછી ત્યાં મને ત્યાં કલેક્ટર કચેરીમાં હું ઘૂસ્યો તો મને પકડી લીધો અને મારા સાથમાં જ્વલનશીલ પદાર્થ હતો એ લઈ લીધો એમણે. અને પછી મને એ લોકો પેલા પ્રજાપતિ સાહેબ પાસે રજૂઆત માટે લઈ ગયા. એટલે મેં આ બધી રજૂઆત પ્રજાપતિ સાહેબને કરી, મેં મારા ભાઈએ. તો અમને એવું કીધું કે સોમવાર મંગળવારે તમે પ્રૂફ પુરાવા લઈને મળવા માટે આવજો, બરાબર. પછી ત્યાંથી અમને અકોટા પોલીસ સ્ટેશને લઈ ગયા અને મારા જામીન લીધા અને પછી ત્યાંથી સાવલી પોલીસ સ્ટેશને ગયા. અહીંથી પછી અકોટા પોલીસે મને સાવલી પોલીસ સ્ટેશનને સોંપી દીધો. સાવલી પોલીસ સ્ટેશને ત્યાં એ લોકોએ પૂછપરછ કરીને મને બાકીની વિગત આપી કે ભાઈ બેંકમાંથી આ ચેકને બધું આવી ગયું છે તમારું. અને એમણે જોયું કે ના વાતમાં તથ્ય છે, એટલે મને એવું કીધું કે હજુ થોડા વધારે પુરાવા લઈને આવો તો પછી અમે વધારાની બીજી જે કંઈ કલમ લાગતી હશે આમાં છેતરપિંડીની, બેંક ખાતું ખોલાવ્યાનું અને ફરજી દસ્તાવેજ બનાવવાની ને એવી બધી અમે 467 68 કલમ લગાવીશું અને પછી જે કંઈ ધરપકડ થતી હશે કાયદાની રૂએ કામ થશે.
કલેક્ટર ઓફિસેથી તમારી જમીન ઉપર કંઈક પંચનામું કરવા માટે આવ્યા હતા, શું હતી સમગ્ર ઘટના? એ સમયે શું હતું ત્યાં આગળ? જે તમે જેમના પર આક્ષેપ કરી રહ્યા છો ધીરુલાલ ધીરજલાલ ગજેરા પર, એ ત્યાં સ્થળ પર આવ્યા હતા જે તે સમયે કે જે પંચનામું કરવા આવ્યા હતા ત્યારે?
હા, 28 તારીખે ત્યાં પંચકેસ રાખેલો હતો. ત્યાં સાવલીથી નાયબ મામલતદાર પંચકેસ માટે આવેલા. એટલે ધીરુભાઈને એનો છોકરો ને એની સાથે બીજા 3 માણસો, એને હું નથી ઓળખતો, એ 5 માણસો ત્યાં સ્થળ ઉપર આવેલા. પંચકેસની વિધિ એમાં પેલા ત્યાં અધિકારીએ કરી અને એકબીજાના જવાબ લીધા. અને મારું બીજી 8 એકર જગ્યા છે એની બી પંચકેસ કર્યો અને એમણે પંચકેસ કસીને લખીને પંચોની સહી લીધી ને પછી એ લોકો જતા રહ્યા.
જરૂરથી, જે પ્રમાણે તમારી સાથે આ ઘટના બની છે અનેકો ખેડૂત સાથે અને અનેક ખેડૂતો આત્મહત્યા કરી લેતા હોય છે, આપ બચી ગયા છો, સરકાર પાસે શું આશા રાખો છો?
સરકાર પાસે એ જ આશા રાખીએ કે ભાઈ આ જે કંઈ ખોટા કોઠા કબાડા થાય છે એની ઉપર સરકાર ધ્યાન આપે અને એની ઉપર જે કંઈ ઘટતું હોય એ કાર્યવાહી કરે. નહીંતર તો આવા બધા મોટા માણસો છે, ધાકધમકીને દાબ દબાણથી કેટલા બધા ખેડૂતોની આ લોકોએ જમીન લઈ લીધી છે. આવી રીતે લગભગ ધીરુભાઈએ 10,000 કરોડની પ્રોપર્ટી આવી રીતે બધાની જોડે છેતરપિંડી કરીને જ ભેગી કરી છે ને એવા ઘણા બધા પ્રૂફ પુરાવા હજુ અમારી પાસે બીજા પડેલા છે કે અમે સરકારને અને કલેક્ટરને, સીપીને, એસપીને, સાવલી પોલીસ સ્ટેશનને જોઈ તો અમે પૂરા પાડી શકીએ એમ છીએ.
જરૂરથી, જે તમને પૈસા આપવાની જે લેવડ દેવડ હતી તમારી 1 કરોડ રૂપિયાની, તમને પૈસા કઈ રીતે લોકો આપવા આવતા હતા? કોઈ એનો માણસ આવતો હતો કે ધીરુભાઈ ગજેરા જાતે આવતા હતા, શું હતું?
ના, એ તો અમને એની ઓફિસ ઉપર બોલાવીને પૈસા આપતા હતા ત્યાંથી. એનો માણસ કોઈ અમને પૈસા નથી આપવા આવ્યો. અમને 5 વખત 20-20 લાખ રૂપિયા આવ્યા, એમની ઓફિસે બોલાવીને જ અમને પૈસા આપ્યા છે, ત્યાંથી રોકડા જ આપ્યા છે.
બરાબર છે. જે પ્રમાણે રોકડા રૂપિયાનો આ એક એવો વ્યવહાર છે કે જે રોકડા રૂપિયાની સામે કરોડો રૂપિયાની મિલકત કદાચ કોકે પચાઈ પાડી હોય એવા આક્ષેપો અત્યારે હાલ કરી રહ્યા છે ખેડૂત. મહત્વનો વિષય એ છે કે ન્યાય માટે સરકાર સામે રજૂઆતો કરી કરીને થાક્યા અને આત્મવિલોપન કરવા માટે મજબૂર થયેલા આ જે ખેડૂત છે એ ખેડૂત ખરેખર સરકાર પાસે હવે ન્યાય માંગી રહી છે. મહત્વનો વિષય છે કે વડોદરા શહેરના ક્રેડાઈ એટલે કે બિલ્ડર લોબીનું સૌથી મોટું ગ્રુપ કહેવાય, જેના વાઇસ ચેરમેન એટલે કે ઉપપ્રમુખ છે ધીરુભાઈ ગજેરા.
અને એમના ઉપર ઘણા બધા ખેડૂત તરફેથી આક્ષેપો છે. મહત્વનો વિષય છે કે એમને ન્યાય મળશે કે કેમ? એમને જે 1 કરોડ રૂપિયા લીધેલા છે, એમને અનેકો જવાબ અલગ અલગ માધ્યમથી અલગ અલગ રીતે આપેલા છે તેવા એમના આક્ષેપ છે. કલેક્ટર કચેરીએ પહોંચેલા આત્મવિલોપન કરવા માટેના જે ખેડૂત છે, જેને અકોટા પોલીસ દ્વારા અટકાયત પણ કરી હતી. હાલ અત્યારે તે જીવિત છે, પરંતુ ન્યાયની માંગણી કરી રહ્યા છે. મહત્વનો વિષય છે કે સરકાર શું ન્યાય આપશે કે કેમ, પોલીસ તંત્ર શું આના ઉપર આગળ કાર્યવાહી કરશે કે કેમ, એ મહત્વનો વિષય છે. જોવું રહ્યું આગામી દિવસની અંદર આ ખેડૂતને ન્યાય મળશે કે કેમ, મોટો પ્રશ્ન છે. કેમેરામેન જેક્સન સાથે સપન ઉપાધ્યાય, Yuug Abhiyaan Times, વડોદરા.